મનને શું થયું છે અને આવે છે અને એને જન્મથી, મને તો એવું જ હતું કે મારું બાળક નથી અને આ લોકો મને ખાલી એવું કહે છે કે પેટીમાં રાખ્યો છે. અમે બધું દવા દવાખાનું છોડી દીધું અને એને ઘરે જ રાખતા હતા અને મને પણ પ્રોબ્લેમ થઈ ગયો હતો. કહેવાવાળા હોય છે કે જો ને આવું છોકરું છે તો એની માં કેવી ફરે છે, કેવું ખાય છે, કેવું પીવે છે. તો શું આવા બાળકો હોય તો એના મા બાપને જીવવાનો કે ફરવાનો કે ખાવા પીવાનો કોઈ હક નથી? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? બધા મજામાં જશો એવી આશા રાખું છું. અને મારો મન જો હજુ સૂતો છે, અમારે બધું કામ પતી ગયું છે અને બધાની કોમેન્ટ આવતી હતી કે મનને શું થયું છે અને મન વિશે બધું જાણવા માંગતા હતા. તો આજે હું મન માટે બધું કહીશ, મનને શું થયું છે એના માટે. અમે મોજીલું ફેમિલી ચેનલ છે એમાં તો જણાવ્યું જ હતું કે મનને શું પ્રોબ્લેમ છે, પણ આજે અમારી ચેનલમાં જો નવા મિત્રો હોય તો એમને કદાચ નહીં ખબર હોય, એટલે મનની વાત આપણે કરીશું આજે. તો મન સ્પેશિયલ ચાઇલ્ડ છે, એને ખેંચ આવે છે અને એને જન્મથી તકલીફ હતી. તો આપણે જ્યારે નાનો હતો ત્યારે શું થયું હતું ત્યાંથી શરૂઆતથી વાત કરીશું. તો એનો જ્યારે જન્મ થયો ત્યારે એને ડૉક્ટર શું ભૂલ હતી, શું હતું એ પણ અમને તો ખબર જ નથી, પણ એને ડૉક્ટરે એવું કીધું કે એને કમળો કમળાની અસર છે, પેટીમાં રાખવો પડશે. તો અમે એને દસ દિવસ પેટીમાં રાખ્યો હતો અને મને તો રજા આપી દીધી હતી. એ અલગ દવાખાને હતો અને મારે સીઝર થયું હતું, ઓપરેશન થયું હતું અને મને ઘરે લાવ્યા હતા. તો મેં એને જોયો નહોતો, તો મને મને તો એવું જ હતું કે મારું બાળક નથી અને આ લોકો મને ખાલી એવું કહે છે કે પેટીમાં રાખ્યો છે. પછી મેં એ લોકોને કીધું કે તમે જે મને સાચું હોય એ કહો, મને દુઃખ નહીં થાય. પણ એ બધાએ કીધું કે ના ના, એને પેટીમાં રાખ્યો છે. અને પછી મને દસ દિવસ પછી ત્યાં દવાખાને બોલાવી હતી એને ફીડિંગ કરાવવા માટે. તો હું દવાખાને ગઈ હતી અને ત્યાં દવાખાનાની સિસ્ટમ હતી, ત્યાં દવાખાને એને રોજનો દસ, એ વખતે અમારી જોડે પૈસા પણ નહોતા એટલા, એક બાજુ મારો ખર્ચો, એક બાજુ મનનો ખર્ચો, અને એને રોજનો દસ હજાર રૂપિયાનો ખર્ચો થતો હતો. પેટીમાં રાખતા હતા, ઇન્જેક્શન મંગાવતા હતા, સેવલોન સાબુ મંગાવતા હતા, પછી ડાયપર મંગાવતા હતા. અને પછી દવાખાનાનો એક એવો રૂલ્સ હતો કે મારે સીઝર હતું, ત્યાં રાત રોકાવાનું હતું, તો બેડ પર જો મારે સૂવું હોય તો પાંચસો રૂપિયા એનું ચાર્જ કંઈક હતો. તો હું એ પાંચસો રૂપિયા ના ભરવા પડે એટલે નીચે ચાદર પાથરી અને લોબીમાં નીચે સૂઈ રહેતી હતી, જેથી કરીને મારા પાંચસો રૂપિયા બચે. અને એમ કરી કરી અને મેં એને બાર દિવસ પેટીમાં રાખ્યો હતો, કીધું એને સારું થઈ જાય. અને પછી અમારી જોડે પૈસા પણ નહોતા, એટલે અમે ડૉક્ટરને કીધું કે હવે અમને રજા આપી દો. પણ ત્યાંથી અમને ડૉક્ટરે એવું જણાયું નહોતું કે એને શું તકલીફ છે, કમળો જ હતો એવું જ કીધું હતું, તડકે રાખજો.
પછી અમે ઘરે આવીને એ બધું જે કીધું હતું એ પ્રમાણે કરતા હતા. પછી એ ધીમે ધીમે અમને કંઈ ખાસ એવું લાગતું નહોતું એનામાં કે એને કંઈ તકલીફ છે. એમ કે મહિના બે મહિનાના બાળકમાં તો આપણને એવું કંઈ લાગે નહીં, પણ ત્રણ એક મહિનાનો થયો ને ત્યારે એ છે ને નજર ઉપર ને ઉપર જ જોયા કરતો હતો, નજર બહુ ફેરવતો નહોતો. અને પછી કંઈ બી અવાજ સહેજ આવે તો આમ ઝપકી જાય એવું કરતો હતો. પછી અમને એક અમારી સાથે એક બા હતા બાજુમાં, તો એમણે મને કીધું કે શિલ્પા, તું ડૉક્ટરને બતાય, મને એવું લાગે છે કદાચ આને આંચકી આવે છે. તો ત્યારે તો મને એવું લાગ્યું કે ના ના બા, આવું બધું ના હોય, પણ તોય પછી મને મગજમાં એમ થયું કે ના, કદાચ આવું હશે તો, એટલે મેં એના પપ્પાને કીધું અને અમે મગજના ડૉક્ટર જોડે સૌથી પહેલાં દુષ્યંત ચૌહાણ છે એ ડૉક્ટરને મળ્યા. અને એ ડૉક્ટરે ઇઈજી, ઇસીજી બધું કર્યું, એમઆરઆઈ બધું કરાવડાવ્યું અને પછી એને ખબર પડી કે એને ખેંચ છે. અને અમે ત્યાં દવા એની ચાલુ કરી, પણ એની દવા અમે લગભગ એક બે વર્ષ ચાલુ રાખી, પણ એને કોઈ ખેંચમાં ફરક નહોતો. અને પછી અમે ત્યાંથી એક બે વર્ષમાં એ બેસતા પણ નહોતો શીખ્યો, સૂઈ જ રહે, બેસે બી નહીં. અને ધીમે ધીમે જેમ મોટો થવા માંડ્યો એમ અમને ખબર પડવા માંડી કે એને શું તકલીફ છે. અને અમને એક્સરસાઇઝ કરાવવાનું કીધું હતું, એટલે સાત આઠ મહિનાનો હતો ત્યારથી મેં એક્સરસાઇઝ કરાવવાનું ચાલુ કર્યું હતું. અહીંયાથી હું લગભગ દસ પંદર કિલોમીટર અમારા ઘરેથી દૂર થાય, સવારે સાત વાગે નીકળું તો બધું એક્સરસાઇઝ કરાવી અને પછી બપોરે બાર એક વાગે હું ઘરે આવતી હતી. તો એવી રીતે મેં સળંગ એ લગભગ તેર વર્ષનો, બાર તેર વર્ષનો થયો ત્યાં સુધી મેં કરાવડાવી એક્સરસાઇઝ. અને પછી એ જે બે વર્ષનો, બે વર્ષ પછી એને ખેંચ ના મટી, એટલે અમે ડૉક્ટર એક બદલ્યા અને પછી અમે એક પાલડીમાં ડૉક્ટર છે વર્ષાબેન ત્રિપાઠી, એને મળ્યા અને ત્યાં અમે દવા ચાલુ કરી. તો એને થોડો ફેર હતો ખેંચમાં, પણ એને ખેંચ મટી નહીં. ખેંચ તો ચાલુ જ હતી, પણ ખેંચમાં થોડો ફેર હતો. પછી એ દવા અમે સળંગ છ સાત વર્ષ ચાલુ રાખી એની, પણ આગળ કંઈ ફરક નહોતો લાગતો. અને પછી એક સ્થિતિ એવી આવીને ઊભી રહી કે એ રડે, આખો દિવસ રડે, રાત દિવસ રડે, ખાવાનું બંધ કરી દીધું, બેસવાનું બંધ કરી દીધું. બેસતા અઢી વર્ષ અઢી વર્ષનો થયો ત્યારે બેસતા શીખી ગયો હતો, ત્રણેક વર્ષનો થયો ત્યારે થોડું ખસતા શીખી ગયો હતો અને એની જિંદગીમાં ખુશ હતો એ. અને અમે પણ થોડા ખુશ હતા કે એ બેસતા શીખ્યો. અને પછી એ એ સ્થિતિ આવી કે એને ખાવા પીવાનું બધું છોડી દીધું અને અમને તો એમ જ થયું હતું કે આ હવે રહેશે જ નહીં, એવી સ્થિતિ આવી ગઈ હતી. અને એ ખાવા પીવાનું તો છોડી દીધું હતું, પણ રાત દિવસ રડે અને મને બચકા ભરે, એ પોતાને બચકા ભરી લે, મોઢામાં લોહી કાઢી નાખે, મને લોહી કાઢી નાખે, એવી સ્થિતિ હતી. પછી અમે ત્યારે એને પછી એક બે ડૉક્ટરને બતાવ્યું, સિવિલમાં બતાવ્યું. હું પાંચ મહિના તો સળંગ એને રહીને સિવિલ સિવિલમાં રહી. પછી અમે એને આયુર્વેદિક કરાયું છે, પંચકર્મ કરાયું છે, હોમિયોપેથિક કરાયું છે. અને પછી એ રડવાનું જે બંધ નહોતું થતું ત્યારે અમે એને પેટના રિપોર્ટ કરાયા કે પેટમાં બોલતો તો હતો નહીં, એટલે અમે જ્યાં ડૉક્ટર જે કે એ બધું જ એને કરાવતા હતા કે એસિડિટી હશે, ગેસ હશે, આ હશે, તે હશે, બધી જ વસ્તુ કરાવીએ. અને પછી કોઈએ અમને કીધું કે ધાંગધ્રામાં એક ડૉક્ટર સારા છે, ત્યાં લઈ જાઓ. તો અમે એને ત્યાં લઈ જાય લઈ ગયા. તો ત્યાં પણ ડૉક્ટરે મને એવું કીધું કે બેટા, તું આની સેવા કર, આને કંઈ સારું એટલું નહીં થાય અને બધી દવા તું તારી જે છે એ બધી ડોલમાં જઈને ડસ્ટબિનમાં જઈને નાખી દે અને એને શાંતિથી જીવવા દે કે આટલી બધી દવાઓ. એટલે માનો કે જન્મ્યો પછી તરત દવા ચાલુ કરી હતી, એટલે એણે સળંગ તેર વર્ષ સુધી દવાઓ ખાધી અને એ દવાઓ એને નડતી હોય, શું થતું હશે એ તો ભગવાન જાણે. પણ ત્યારથી મેં જો દવા બંધ કરી એની અને પછી એને સારું, મતલબ ખેંચ તો આવે જ છે, પણ જે રડવાનું હતું, ખાવા પીવાનું છોડી દીધું હતું, ગુસ્સો કરતો હતો, બચકા ભરતો હતો, લોહી નીકળતું હતું, એ બધું એનું બંધ થઈ ગયું. અને અત્યારે હાલ ખેંચ આવે છે, પણ આ નોર્મલ જે જિંદગી જીવે એવું જીવે છે કે ઊંઘે છે, ખાય છે, પીવે છે. એટલે અમે પછી એની દવા કરાવવાનું બંધ કરી દીધું. અને પછી બીજા એક ડૉક્ટર છે દીપક પટેલ, એમને પણ અમે બતાવ્યું હતું આશ્રમ રોડ. તો એ ડૉક્ટરે પણ મને એવું કીધું, કેમ કે મારો આ મોટો બાબો એટલે મિત આઠ વર્ષનો હતો જ્યારે આનો જન્મ થયો અને હું ત્યારે છવ્વીસ વર્ષની હતી. મોટો બાબો આવ્યો ત્યારે હું અઢાર વર્ષની હતી. એટલે જ્યારે અત્યારે છવ્વીસ વર્ષે છોકરીઓના લગ્ન કરે છે એ ટાઈમે મારે બધી જ તકલીફો આવી ગઈ હતી. અને પછી ડૉક્ટરે પણ મને એમ કીધું કે તમે આની પાછળ તમારો તમારું બી શરીર બગાડો છો, પૈસા બગાડો છો. પૈસા એટલે મારા ઘરવાળા જે છે, મારા મિસ્ટર, એમને ટુ વ્હીલરનું ગેરેજનું કામ હતું. એટલે માનો કે ના બહુ આવક નથી એટલી કે અમે દવા અને ઘર બધું ચલાવી શકીએ. તેમ છતાં આપણે બધી દવા કરતા હતા અને એની દવા કરવામાં મારા મોટા બાબાનું ભણવાનું વગડતું હતું. એટલે ડૉક્ટરે અમને એવી સલાહ આપી કે આની તમે ઘરે સેવા કરો અને મોટા બાબાનું ધ્યાન રાખો અને તમારું પણ ધ્યાન રાખો. તો એ પછી અમે બધું દવા દવાખાનું છોડી દીધું અને એને ઘરે જ રાખતા હતા. અને મને પણ પ્રોબ્લેમ થઈ ગયો હતો, મને લોહી ઓછું થઈ ગયું હતું અને ઢીંચણમાં પણ પ્રોબ્લેમ થઈ ગયો હતો, કમરમાં થઈ ગયો હતો, જે હું આની પાછળ મારું પોતાનું ધ્યાન નથી રાખી શકી, એના કારણે મને પણ પ્રોબ્લેમ થઈ ગયો હતો. સોરી મિત્રો, પણ જ્યારે આવી વાત આવે છે ત્યારે હું થોડી ઇમોશનલ થઈ જાઉં છું. એ દિવસો મને યાદ આવે છે અને આજે ઓગણીસ વર્ષ થઈ ગયા, મને ઓગણીસ વર્ષ પૂરા થશે, પણ આજ પણ હજુ પરિસ્થિતિ એવી જ છે. પણ અમે એ પરિસ્થિતિ સાથે જીવવાનું અને આનંદ કરવાનો શીખી લીધો છે. પણ ભગવાને જે પરિસ્થિતિ આપી છે એ અમે સહન કરી શકીએ છીએ. પણ ઘણા લોકો કેવું કહેવાવાળા હોય છે કે જોને આવું છોકરું છે તો એની માં કેવી ફરે છે, કેવું ખાય છે, કેવું પીવે છે. તો શું આવા બાળકો હોય તો એના મા બાપને જીવવાનો કે ફરવાનો કે ખાવા પીવાનો કોઈ હક નથી? તો આવા બાળકો છે તો એમાં અમારો શું વાંક છે? ઘણા લોકો તો એવા હોય છે કે આવું બાળક હોય એટલે એને સંતાડીને રાખે, કોઈને બતાવે નહીં, ક્યાંય કાઢે નહીં. પણ એવું એવું આપણું કશું છે નહીં આમાં. આ તો ભગવાને જે આપ્યું છે આપણે સ્વીકારવાનું છે. એટલે ઘણા લોકો આ ચેનલમાં મારે આવવાનું અને બતાવવાનું કારણ એ જ છે કે ઘણા લોકો, હું પણ પહેલાં ઘરમાં રહેતી હતી તો મને એવું થતું હતું કે હું એકલી જ દુઃખી છું, પણ બહાર જોઈએ છીએ ને તો એવું થાય છે કે ના ના, ઘણા બધા એવા આપણા જેવા દુઃખી છે. એટલે આપણે કંઈ દુઃખ કરવાનું જરૂર નથી. ભગવાને જે આપ્યું છે એ સ્વીકારવાનું છે અને ભગવાન પણ એવા લોકોને જ આપે છે કે જે એને કરી શકે. ભગવાનને મારા ઉપર વિશ્વાસ હતો કે હું એનું કામ કરી શકીશ, એટલે ભગવાને મને આપ્યું છે. અને ભગવાને જે આપ્યું છે એ સ્વીકારી અને એ કામને સરસ પૂર્ણ રીતે હસતા હસતા કરવાનું છે. પણ આ તો શું કે એની પહેલાંની બધી વાતો અને લોકો જ્યારે કહે છે ત્યારે વધારે દુઃખ થાય છે. તો આપણે આપણી આજુબાજુ ક્યાંય એવા બાળકો હોય તો એ બાળકને ભલે ના સમજણ પડતી હોય પણ એના મા બાપને જરૂર દુઃખ થાય છે. તો આપણા શબ્દથી કોઈને દુઃખ ના થાય એનું આપણે ધ્યાન રાખીશું. અને કાલે એક જણાની કોમેન્ટ આવી, ઘણા બધાની એવી પણ કોમેન્ટ આવે છે કે અમારે પણ આવું બાળક છે, અમારે પણ આવું બાળક છે. તો અને કાલે એક જણાની એવી પણ કોમેન્ટ આવી હતી કે અમા તમને જોઈને અમને હિંમત મળે છે. તો મને પણ સારું લાગ્યું કે મારા આ વિડીયોથી કોકને હિંમત મળતી હોય તો હું કંઈક સારું કામ કરી રહી છું. અને જે પણ આવું બાળક જેને પણ છે એને હિંમત આપે ભગવાન, અને આપણે હિંમત રાખવી જ પડશે, કેમ કે આપણા હાથમાં કશું છે નહીં, બધું ભગવાનના હાથમાં જ છે. જ્યાં સુધી આપણે એની સેવા કરવાની છે ત્યાં સુધી તો ભગવાને લખ્યું છે ત્યાં સુધી તો કરવાની જ છે. તો રડતા રડતા પણ કરવી અને હસતા હસતા કરવી. હું પણ રડું છું, મને ઘણીવાર રડવું આવે છે, પણ જ્યારે રડીએ છીએ, થાકી જઈએ છીએ, શરીરને થાક નથી લાગતો, માનસિક થાક લાગે છે. એટલે આપણે જો મનથી મજબૂત થઈ જઈશું ને તો શરીરને થાક નહીં લાગે. એટલે આપણે થાક્યા વગર અને હસતા હસતા આવા બાળકોની સેવા કરીશું. અને બસ હવે આ મનને તમે જુઓ જ છો અત્યારે શું સ્થિતિ છે. અત્યાર સુધીની બધી સ્થિતિ કીધી અને આગળ બધું શું હશે એ એમ તમે નવા વિડીયોમાં અમે તમને કહીશું. અને તમે પણ કોમેન્ટ કરજો કે તમારા ઘરે આવી કઈ સ્થિતિ છે તો તમે કેવી રીતે કામ લો છો. અને આવા બાળક હોય તો શું મા બાપે બહાર ફરવું ના જોઈએ, ખાવું પીવું ના જોઈએ? આવા બાળકોના મા બાપને પણ છૂટછાટ ના હોવી જોઈએ? તો એ તમે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. અને અમુક લોકોની એવી કોમેન્ટ હતી કે તમે એને રાબ પીવડાવો, તો હું એને પીવડાવું છું, શીરો બનાવીને ખવડાવું છું, ગાયના ઘીનો. અમે ગાયનું ઘી ખાઈએ કે ના ખાઈએ પણ એને ખવડાવીએ છીએ. અને સી પહેલાં તો એ રોજ એક ટાઈમ સાંજે રોજ શીરો ખવડાવતી હતી, પણ એને પછી આ રડવાનું ને એવું બધું ચાલુ કર્યું હતું એટલે મને કદાચ એવું થતું હતું કે દાંતમાં દુખતું હોય આ તે, એટલે હવે અમે રોજ નથી ખવડાવતા શીરો. અને રાબનું રાબનું કીધું હતું એટલે શીરો એટલે રાબ જ છે. અને ફ્રૂટનું કીધું હતું તો ફ્રૂટમાં એને બધા ફ્રૂટ નથી સદતા, ચીકુ, કેરી, પપૈયું એ બધું ખાય છે તો એને લૂઝ મોશન થઈ જાય છે, એટલે ક્યારેક ક્યારેક ખવડાવીએ છીએ. ખાસ તો કેળું જ ખવડાવીએ છીએ એને વધારે. અને કેળું તો એ પોચું કરીને આપીએ તો ખાઈ લે છે. અને વેજીટેબલ જ્યુસે ક્યારેક અમે વેજીટેબલ બાફીને ખવડાવીએ છીએ. પહેલાં એ નહોતો ખાતો, હવે એ બધા શાક ખાય છે. આજે મેં એને રોટલીને શાક ને છાશને છોડી ચોળીને ખવડાવ્યું. પછી ભાજી પાઉંને એવું બનાવીએ ત્યારે જે શાક બાફેલું હોય છે એ ખવડાવું છું. એટલે એ બધું થોડું થોડું તો એને અલગ અલગ ખવડાવીએ જ છીએ અમે. અને ડાયપરનું કોઈ કહેતું હતું ડાયપરનું, પણ એને એવું છે કે પહેલાં એ બેસતો નહોતો એટલે નીચે બે રમતો હતો ને તો ડાયપર પહેરાયું હોય ને તો એ બેસે તો ચાલે જ નહીં, જ્યાં બેસાડીએ ને ત્યાં બેસી જ રહે. એને એમ થાય કે ખબર નહીં એને શું ફીલ થતું હશે, પણ એ ડાયપર પહેરી ના રાખે. એટલે અમે ડાયપર પહેરાવીએ છીએ, પણ ક્યારેક બહાર લઈને જઈએ ને ત્યારે જ પહેરાવીએ છીએ, બાકી રેગ્યુલરમાં તો નથી પહેરાવતા. અને એ જે ખસ ખસે છે ને આઘો, એના લીધે એને સ્કિનમાં છોલાઈ જાય. અને આ ચોમાસાનું વાતાવરણ હોય તો ક્યારેક બહુ એવું લાગે ને તો પહેરાવીએ છીએ, બાકી ઘરમાં રેગ્યુલરમાં અમે ડાયપર નથી પહેરાવતા એને. બસ મિત્રો, હવે આટલું જ. અને તમને જો મારો મારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મન વિશે આપણે આગળ નવા વિડીયોમાં જાણીશું. અને મન માટે અથવા તો બીજી કંઈ વાત હોય તો કોમેન્ટ કરજો. અને તમારી કોમેન્ટ વાંચી અને મને પણ આનંદ થાય છે કે તમે મને આ બધું રાબ અને અલગ અલગ વસ્તુ વિશે કહો કહો છો. તો આગળ પણ કંઈ એવી વાત હોય તો કોમેન્ટ કરજો, તો જરૂરથી તમે અમે જવાબ દઈશું તમને. બસ હવે આટલું જ. જય શ્રી કૃષ્ણ.